નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સમાચારમાં આગળ વાત કરીએ તો જોઈએ મહત્વના સમાચાર. કેન્દ્ર સરકાર દ્વારા જીએસટી કાઉન્સિલની તાજેતરમાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં સામાન્ય જનતા માટેના પ્રશ્નોનું નિવારણ કરવામાં આવ્યું હતું. તો તેમાં દૂધ અંગે જીએસટીની અંદર ઘટાડો કરવામાં આવ્યો છે. તો સામાન્ય નાગરિકોના જીવનમાં જીએસટીની કાઉન્સિલની બેઠકમાં જે અત્યારે નિર્ણય લેવામાં આવ્યો છે તેની અંદર ઘણો સારો અને મહત્વપૂર્ણ નિર્ણય સાબિત થઈ શકે છે. તો જાણીએ વિગતવાર સમાચાર. તો જીએસટીની બેઠકમાં દૂધ, અમૂલ દૂધ તેમજ માહી જેવી જે મોટી કંપનીઓ છે તેની અંદર જીએસટીમાં ઘટાડો કરી દેવામાં આવ્યો છે, જેથી સામાન્ય લોકોને લીટરે ત્રણથી ચાર રૂપિયાનો સીધો ફાયદો થશે. સામાન્ય ગ્રાહકોને પ્રતિ લીટરે ત્રણથી ચાર રૂપિયાનો ઘટાડો એટલે કે સામાન્ય ગ્રાહકોને ફાયદો થશે. વધુમાં વિગતવાર માહિતી જણાવી દઈએ તો બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી આ જે જીએસટી કાઉન્સિલની બેઠકમાં નિર્ણય લેવાયો છે તેનો અમલ કરવામાં આવશે. ઉપરાંત વધુમાં માહિતી જણાવીએ તો જીએસટી કાઉન્સિલની બેઠકમાં એ પણ નિર્ણય લેવામાં આવ્યો છે કે નશાકારક પદાર્થોનું વિતરણ કરતી કંપનીઓને જીએસટી ચાલીસ ટકાથી પણ વધુ કરી દેવામાં આવી શકે છે. જેમ કે પાન મસાલા, તમાકુનું સેવન કરતા તે કે તમાકુનું વિતરણ કરતા તેમજ દારૂ જેવા હાનિકારક પદાર્થો છે તેની અંદર જીએસટીમાં ચાલીસ ટકાથી પણ વધુ વધારો કરી દેવામાં આવી શકે છે. અને સામાન્ય નાગરિકોને જે સામાન્ય જરૂરિયાત દૂધ, અનાજ, કરિયાણું વગેરે જેવી વસ્તુઓમાં જીએસટીમાં ઘટાડો કરી દેવામાં આવશે. તો મિત્રો, મહત્વના ખેડૂત સમાચાર તેમજ સરકારની વિવિધ યોજનાઓ વિશેની માહિતી સૌપ્રથમ મેળવવા માટે Gujju Master news ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ચેનલ સાથે જોડાઓ.